ચોટીલા સુખપુર વિસ્તારના લોકો વિવિધ પ્રશ્નોને લઈને નગરપાલિકાએ પહોંચ્યા.
એ જો રોડ રોડ છે ને એ હાવ હાવ ખાંદો, એટલે હાલે સાધન હાલતું નથી અહીંયાથી.
હમ
નથી રોડની સુવિધા કે નથી કોઈ ગટરની સુવિધા અહીંયા, કે નથી પીવાના પાણીની સુવિધા,
હમ બરોબર. હમ
વાપરવાના પાણી પીવાના પાણીની સુવિધા નથી લો ને.
વાપરવાનું
બરોબર.
હા
આમાં તમે ભૂગર્ભ ગટરનું એક જ લખ્યું છે એટલે કહું.
આ તો ભૂગર્ભ, આમાં ભૂગર્ભ ગટર નહીં.
હા, એટલે નળ ના પીવાના નળ નાખી ગયા છે, ખાલી એક ફિટિંગ નથી કરતા, નળ ચાલુ નથી કરતા.
આમાં ગટરનું એક જ લખ્યું છે. જો આમાં એવું છે કે
પેલા અત્યારે આ ભૂગર્ભ ગટરની જ વાત છે.
અત્યારે ભૂગર્ભ ગટરનું શું તમારી મન કહો પહેલા.
ભૂગર્ભ ગટરનું
હા, એ ગટરનું જ છે, ગટરનું ને રોડનું.
આ રોડનું નથી એ પછી રોડનું નથી તકલીફ.
એટલે તમારી આ ગટર થઈ ગઈ છે ભૂગર્ભ ગટર?
ગટર ઠેઠ રોડ સુધી આવી જાય, ખાલી કનેક્શન જ દેવાનું છે એટલું.
ઓકે, હાલો, એ તમારો ગટરનો પ્રશ્ન છે ને, એ હું એન્જિનિયરને મોકલું, તપાસ કરાવી અને તપાસ કરાવીને હું તમારું ભૂગર્ભ ગટરનું કનેક્શન અપાવી દઉં, એટલે પ્રશ્ન સોલ્વ થઈ જાય તમારા
હા હા
હા,
ગટરનો.
હા
અને આ જે બાથરૂમનું પાણી હાલે ને એટલે રસ્તામાં હાવ ખાડા થઈ ગયા એટલે.
સમજી ગયો, એટલે એ આ ગટરમાં વ્યૂ જાય, એટલે ગટરનો તમારો પ્રશ્ન સોલ્વ થઈ જાય.
હા હા,
બોલો,
હા,
પાણીનું ને કા રોડનું તે
પાણી કનેક્શન આપેલા છે?
નળના કનેક્શન દઈ દીધેલા છે પણ નળમાં પાણી આવતું નથી.
પણ એમાં શું છે કે આ આપણે નલ સે જલ યોજના આવી ને એમાં બધા કનેક્શન આપી દીધા છે, બરોબર.
હા,
પણ હવે એ આજે એના માટે આજે આજે એના માટે ગયા છે ગાંધીનગર.
હે હા,
જો એ લોકો અમને ગ્રાન્ટ આપી દે તો અમે તરત તમારે જોડે શ્રમ કરવો પડે કે જે કરવું પડે એ કરાવી તમને પાણીનું કનેક્શન અપાવી દઉં.
અમારે જે અત્યારે પાણીનો જે નગરપાલિકાનો ડાર કર્યો ને એ મોટર એ બગડી જાય તો એ વાપરવાનું એ વાપરવાનું પાણી નથી.
એ કીધું ને આ બે મહિનેથી પાણી વાપરવાનું નહીં, નાવા ધોવાનું નહીં.
પહેલાં શીમાં જ પાણી આવતું હતું એ મોટરમાંથી,
એ વાપરવાનું પાણી, હા, એ એ મોટર બગડી
આ એ મોટરમાંથી એમાં ને એમાં પીવાનું.
એટલે એ મોટરમાંથી તમને સુખપરાના આજે વીસથી પચીસ માણસો ભૂગર્ભ ગટર કનેક્શન ગટર કનેક્શન આપવા માટેની રજૂઆત અમને મળી છે.
ગઈ છે તો એ.
અને એ એમનો પ્રશ્ન એવો છે, ગટર નાખી દીધેલી છે પણ કનેક્શન આપ્યું નથી. એટલે આજ રોજ અમે એન્જિનિયરને મોકલીને ભૂગર્ભ ગટરની તપાસ કરાવશું અને જો કનેક્શન આપવા આપવાનું બાકી છે તો અમે આજ રોજ એ કનેક્શનનું કામ પૂરું કરી આપશું.
પછી પાણી વિશેની રજૂઆત હતી સાહેબ, એ લોકોને રોડ રસ્તા વિશે.
પાણી વિશે રજૂઆત હતી, નલ સે જલ યોજનામાં પાણી આપવાનું છે, પાણીની લાઈન નખાણી છે, તો અમને આ લોકો પ્રાદેશિક નિયામકવાળા ગ્રાન્ટ ફાળવે એટલે તરત અમે પાણીનું કનેક્શન પણ આપી દઈશું.
સાહેબ, ભૂગર્ભ ગટર થઈ એને તો ઘણા વર્ષ થઈ ગયા, તો કેમ ત્યાં કનેક્શન બાકી રહ્યા હશે?
હવે એ આમાં શું છે, હું જે નવો આવ્યો છું, મારે જ મહિનો થયો છે, બરાબર, એટલે તપાસ કરી લઉં છું કેવા કારણસર રહી ગયું છે અને એ નહીં રહીને આપણે ખાતરી આપીશું.
હમ.
સહૃદય આમંત્રણ. શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા આયોજિત શ્રી બારદાન વેપારી મંડળ, શ્રી બારદાન સિલાઈ કામદાર સંઘના સહયોગથી અડતાલીસમો વાર્ષિક મહોત્સવ ભવ્ય સંતવાણી ગુરુવાર તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રાત્રે નવ કલાકે. સ્થળ હોલ નંબર બે, સિડકો એક્ઝિબિશન સેન્ટર, સ્વામી પ્રણબાનંદ માર્ગ, સેક્ટર ત્રીસ એ, વાસી, નવી મુંબઈ.